દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને લીધે પંદર હજાર એકર શેરજીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાનની સર્વે કરવા માંગ ખેડૂત આગેવાન જયેશભાઈ પટેલ ની માંગ રાજ્યના કૃષિ મંત્રીને અપીલ કરાઈ ભારે વરસાદને લીધે સુરત તાપી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે નુકસાન શેરદીના ઉભેલા ત્રણ લાખ એકર પાકમાંથી મોટા ભાગમાં વ્યાપક પાકને નુકસાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની અસર જોવા મળી એકર પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળ્યો હજી એનો વ્યાપ વધી રહ્યો છે વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાનની સર્વે કરવા માંગ ઉઠી અને સહાયમાં જીવાતની અસરગ્રસ્ત ખેડૂતોનો પણ સમાવેશ કરવા માંગ સફેદ માખીના કારણે ખેડૂતો મોટા નુકસાનમાં ઉતરી ગયા છે ત્યારે ખેડૂતોની હાલત કફોડી બની છે ઓલપાડ પુરસદ કિમ પલસાણા અને બારદોલી સહિતના વિસ્તારમાં સફેદ માખીનો કહેર ભારે વરસાદને પગલે સફેદ માખીની સમસ્યા જોવા મળી રહી છે સફેદ માખીની જીવાત શેરડી ઉપર જોવા મળતા ખેડૂતો ભયભીત થયા છે હાલમાં શેરજીનો પાક ઉભો હોય અને તેમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવાથી આડ અસર ઊભી થતી હોવાથી ખેડૂતોની મુશ્કેલી વધી છે જયેશ પટેલ ખેડૂત આગેવાન આ વર્ષે સતત વરસાદ સમગ્ર ગુજરાતમાં આવ્યો છે જૂન મહિનામાં શરૂઆત થયેલો વરસાદ હજુ લગભગ ઓગસ્ટમાં પણ સતત વરસાદ થઈ રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સતત સાહીઠ દિવસથી વરસાદ થઈ રહ્યો છે અને આ વરસાદને કારણે દક્ષિણ ગુજરાતનો મુખ્ય ભાગ શેરડી છે લગભગ ત્રણ લાખ એકરમાં શેરડી ઊભી છે અને જે રીતે સતત વરસાદ ખાસ કરીને જુલાઈ મહિનામાં થવાને કારણે શેરડીમાં સફેદ માખીનો ભારે ઉપદ્રવ ઊભો થયો છે લગભગ વાત કરીએ તો નવસારી વલસાડથી માંડીને સુરત અને ભરૂચ સુધી સફેદ માખીનો ભારે ઉપદ્રવ દેખાયો છે આને કારણે લગભગ પંદર હજાર એકરમાં શેરડીને વિપુલ પ્રમાણમાં નુકસાન થયું છે હાલમાં સરકારે જુલાઈમાં વરસાદ પડ્યો વધારે પડતા વરસાદને ખેડૂતો માટે પોર્ટલ ખોલીને મદદ કરવાની જે વાત કરી છે આ વધુ વરસાદને કારણે આ માખી આવી છે આને કારણે શેરડીને ભારે નુકસાન થયું છે ત્યારે આવનારા દિવસોમાં કૃષિ મંત્રીને અમે વિનંતી કરી છે કે જે સફેદ માખીના ઉપદ્રવને કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે એમને પણ આવડી લઈને ખેડૂતોને સહાય થાય સર્વે થાય એવી અમે માંગ કરી રહ્યા છીએ